ખમા અંદાતા, જાલમસંગ બાપુ પધારે.
જાલમસંગ? જાલુભા, તમે?
હા બાવા, આપના જન્મદીની ઘોળ કરવા.
ઘોળ કરવાની વેળા તો વીતી ગઈ જાલુભા બાપુ. જન્મદી તો કાલે ગયો, આજ ઓહળ થયું.
રાજપૂતનો દીકરો તો રોજ જન્મે ને રોજ મરે, વાણિયાની જેમ દીવારે લેખા ન લખે.
આવો આવો જાલુભા, કહુંબો તો લ્યો.
બાવા, જાલુભાને કહુંબાનું ઈજન દેતા આ ઈ જ હાથ છે જે હાથે મારા નળિયા કોઠારા માથે મીઠું વાવા ફોજુને હુકમ દીધો.
જાલમસંગ!
ઠાકોર જાલમસંગ કહો કલ્યાણસંગ.
આ કચ્છના રાવની કચેરી છે ઠાકોર, નળિયા કોઠારાની દોઢી નહીં.
કચ્છના રાવની કચેરી છે એટલે રાવ બાવાનો મલાજો જાળવતી હજી આ મ્યાનમાં છે.
નહીં તો?
નહીં તો જાલમસંગને તુકારો કરનારનું માથું પળ ભરે એના ધડ પર ન ટકે.
ઠાકોર! અરે અરે, આ શું કલ્યાણસિંહ? જાલુભા, આ શું?
ક્ષમા માંગુ છું બાવા, પણ રાજ કચેરીમાં બે ગામ ધણી વાત કરતા હોય ત્યારે વચ્ચે ન બોલાય એ શિરસ્તો કલ્યાણ સંઘે સમજી લેવો જોઈએ.
જાલુભા!
ખમા અંદાતા. નળિયા કોઠારાનો ધણી જાલમસંગ રાવ બાવાને જન્મદીની ગોળમાં નળિયા કોઠારાનું પરગણું દે છે.
જાલુભા, મારા ભા.
ભા કહેવાની વેળા વીતી ગઈ બાવા. જે ગાદીને અવિચળ રાખવા માટે મારા પૂર્વજોએ લીલુડા માથાના તોરણ બાંધ્યા, એના વંશજ માથે તમે કુડા પાતક ચડાવ્યા અને ઈએ આ ઠાઠ સવાદ્યાઓના કેણે.
જાલમસંગ!
ચાલુ ધરતીનો ભૂખ્યો નથી બાવા, એની બાર ગામડી તમને આંખમાં ખટકી.
સાગરને માજા હોય છે જાલુભા.
ઈ સાગરે માજા મેલી છે કચ્છ ભૂપાળ.
આ કચ્છનો દરબાર છે, ઈ મારે તમને યાદ ન દેવડાવવું પડે જાલુભા.
એટલે તો અહીં કહેવા આવ્યો છું કે જે તે રાફડા ન ખોદીએ, કોકમાંથી ફણીધર નીકળી આવે તો કાયા લીલી કુંજાર કરી નાખે.
જાલમસંગ, કચ્છના ધણીને એવા ફણીધરની દાઢ પૃથ્વીના સાતમે પાતાળેથી ગોતી ખેંચી કાઢતા આવડે છે.
તો ભલે રાવ, જે હાથે આય નળિયા કોઠારા દીધું છે ઈ જ હાથે નળિયા કોઠારા પાછું ન લઉં તો મારું નામ જાલમસંગ જાડેજો નહીં.
જય મહારાજા!